વાહ જીજે ટુ, વાહ જીજે.
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં ફક્ત ખાલી મનોરંજન માટે બનાવ્યો અને આ વિડીયોમાં કોઈ મગજમાં લેવું નહીં, કારણ કે એનું કારણ કે અમે કોમેડી વિડીયો બનાવીએ એટલે આ વિડીયો બનાવ્યો, પણ કોઈ મન દુઃખ લાગે તો માફ કરજો મને. કંટાળેલા આટલા આવી હવે પછી પ્રેક્ટિસ કમ્પ્લીટ કરવાની હો.
હા.
હું જેવું કહું એવું વગાડજે પાહો.
હા.
હા, ચાલુ કરું તાન.
હા, કર.
એ જી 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 એ ચોખ્ખું
અલ્યા એ આવું મંડ્યો હે, જી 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 બીજું ગા કર.
શાંતિ રાખ, તારું સ્કેલ પકડું. હા, એ જી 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 ચોખ્ખું જી આ સ્કેલ આવ્યો.
હા, આવ્યો બાબા, ગા ગા.
હમ બરોબર. ઓ હમ ભલે પાણી પીલો થોડું હો, ગરું બેસી ગયું એટલે યારમાં.
હા.
હા, ચાલુ કરો તા. હા,
હા, કર.
એ મારી ઘડિયાળ બોધનારી બીજાની ઘડિયાળ બોધશે, મારી ઘડિયાળ બોધનારી બીજાની ઘડિયાળ બોધશે. મેં તો પ્રેમ એવો નતો કર્યો એ બીજા હારે ભાગશે, મેં તો લવ એવો કર્યો તો બીજા હારે ભાગ.
અલ્યા બીજું ગા કર, એક ને એક પકડી રાખી બુડા.
શાંતિ રાખ નાય બીજાને શનિવારે ધમલો જગાયો જગાયો, એ બીજાને શનિવારે ધમલો જગાયો, મને ઘરે સંતો ના તેડાયા હોજી હો.
હા, મુડાઈ ગયો. હા.
મહાધરમ જીલો ધારે જાણી વાણી, સતાધરમ જીલો જાણે જાણી વાણી. ચુક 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 વગાડ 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 મુડાયું. મહાધરમ જીલો જાણે જાણી વાણી, સતાધરમ જીલો જાણે જાણી વાણી. હાય ગોડિયા હાય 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 ગોડિયા હાય હાય.
એ ભોરે તારંગ ગોડિયા નું લેવા દે આ બુડા.
બોલ અલ્યા ગોડિયો મારા ભાઈ પૈસા માગે, મને બે ગાળો દઈ ગયો કાલે, એટલે મોટા એનું એનું નામ આવે મારા ભાઈ. બોલ બીજું કહું, બીજું કહો.
તે બીજું ગા કર. ઓવ. હા યાર.
તો ગમે ઘેર કંટાળ્યો. હવે મારા બેટા બે શંખલા એવા મંડે જશે, એવા મંડે જશે તે ના પૂછ્યો ઘેરે ભજન ઠોક ના આવડે તોય ભજન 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 નહીં રાત કે દાડો જપતા. આ પેલું ઝેણ્યું રહ્યું ને મારા મોકર જેવું, એ તો હા ખાતું જ નહીં. તો એકલો ના હોય કઈ મારે તો હવે શું કરવું? આ વગડામાં જઈને ઊંઘવા દે એટલે વગડામાં સારું રહે છે. તો આ લવાડા કૂટે આ શિયા છે આ તો કાંઈ છે ને પોઠાઈ જ નાખું, લકડીને લકડીને ફેંકાઈ જ નાખું. હા, બાકી જ ના મૂકો ને. શીખે ચિયા ચિયા સલ્યા. આ એ જ લાગે એ ઝેણીઓ જ છે ને પેલો અન્ય જ છે. અમને પીસો ના છોડ્યો માર્યો, ઘેર ગયો તોય લાઈનો વગડે આવ્યો તોય અમને બેની તો લાય લાય લાય.
એ રાહ જોઈને બેઠા દુશ્મન તોય હારી જવું મારા. અલ્યા ઓય
અલ્યા શું કરું લ્યા, વને ગયો તોય લાયો લાયો, આ વગડાયો તોય અમને લાયો લાયો. મારા બેટા મારા આગળ ના આગળ રહ્યા.
શું કરવું?
અમને શું કરવું લ્યા? લાય કદે બેહું તો ખરો, શું ગાય છે?
આ ડોળું તો ઘેર તો લોહી પી જાય, પણ આટલે મોહણે જો આવા બહુ પાછળ પાછળ
એ એ તમને કોઈ લાજ શરમ લ્યા? અલ્યા તો ઘેર હતો
તમારું આવી જોવા.
એ ડોહા ઝપને લે તું.
ઘેર. અલ્યા હા ખાલ્યા એ અલ્યા ચોબડો બંધ. હું કહું ઘેર અસલ રીતે ઊંઘતો તો તમે બે ના બે. આ ઘેરથી કંટાળીને હોય આવ્યો છો ને મોને તો તમે મારા પહેલા હોય.
પણ મેં તો કીધું તું કે અમે આટલા આવો ઘેર ઠાઠરી પડી જતા હતો.
અલે જોન તો ચેરે ચમ આવી કે ને પેલા જો જઈ કન.
એ તમે કહો હેડો, હું હોપડું હેડો, આ તમારો હોપળવાસ તો ભજન હોપળવાસ હેડો.
આ આ તો એવું વગર એને ખબર પડે. હો
હા હેડ.
ઉપર હાકા મને સાફ કરી દે. જો સારું ના ગાય તો લાકડી લાકડી તમારે બૈરા કાઢી નાખવા.
પેલો માઇક કોલજી બીકો બીકો.
હા
હલો હલો
એ ભરાય નહીં વગડાય તો તમે આગળ ના કર્યો
એ લે ડોહા.
હલો હલો.
તો સારું ના ગાવા દે. ભરા અલે અહીંયા તારા બાપને આવું શીખવાડજો, આવું માઇક લઈને આવ્યો ને તૂટેલ તું.
અલે જે હે આલ્યું તને માઈક
હા સીધો ફટ મને બે.
એ ભાઈ વગડામ સીધું ના બે હાથ ભંઠિયા પડ્યા.
છેલ્લું પડ્યું.
ચલો એક બીકો આવે છે.
હા
હલો હલો
ચમ હેલો હલો
એટલે પાહો વચમાં.
હા હલો હલો ચમ કરે?
અલે ચાલુ કર ને માઈક, હું પાહો આવે
ચલો ભજન ચાલુ કરું તાન. યસ સ્કેલ લઉં. એ ડાકોરના ઠાકોર તારા બંદર વાજા ખોલ ખોલ.
હા ઓહો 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 હે
ડાકોરના ઠાકોર તારા બંદર વાજા ખોલ ખોલ ખોલ.
વાહ વાહ
ડાકોરના ઠાકોર તારા બંદર વાજા ખોલ.
વાહ વાહ વાહ.
એ ગમના તું ફટિયા તું તલામાં જઈને પડ પડ પડ.
એ એ એ તું ગાય લ્યા?
અલ્યા મિસ્ટેક થઈ ગયો.
આ ડાકોર ના ઠાકોર બધો ફત્યો તો મારો તો કાઢ્યા.
આઈ ગયો, જોરે ગયો જોરે ગયો. એ ઠાકોર ના ઠાકોર તારા બંદર વાજા ખોલ ખોલ ખોલ.
એ વાહ જેનિયા વાહ, મારો જેનિયો હાર ગાય છે.
ઠાકોર ના ઠાકોર તારા બંદર વાજા ખોલ ખોલ ખોલ.
એ ઓફર તું આ બધા ભજન ગાય, ભલા મારા નામનું તું ગાય પણ મારા નામથી અસલ સારું ગીત ગા.
હું હા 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 એવું ગૌ
આ ભજન જોર સોર ગા. પછી એક એક હું તો મોટો મોટો ઓર્ડર અપાવું.
સાચું
સાચું સાચું મોટો ઓર્ડર.
તમે સ્કેલ પકડો.
એ ગધાડા આવું ના હોય
હું થયું પાઉ? સ્કેલ સ્કેલ પકડો, સ્કેલ પકડો.
એવો શેન કહેવાય ને
સ્કેલ સ્કેલ ડુહા ઠાઠરી
કે.
આવું થાય લ્યા.
ગલ્ફા બાર આવે ગલ્ફા. તો સ્કેલ પકડો. એ એ મારા ફતાજીના સ્વર્ગેથી ઉતર્યા વિમાન, એવા રોમના તેડા આવ્યા રે લોલ, એવા રોમના તેડા આવ્યા રે લોલ.
વાહ વાહ શું ગાય છે? વાહ
એ જોવે જોવે એ જોવે જોવે ડોશી એ બનીના એવા રોમના તેડા આવ્યા રે લોલ.
અલ્યા મારો બેટો હું કાહે લ્યારો? ઓય ઓય, આ હું ગાહે તો?
એ હું હતું તો ચાલ મારો મને તો
અલ્યા બરોબર વાળી ની. અલ્યા હું છું, તું મારું ભજન ચમ કાંઈ મત જીવતા?
તો જીતતો તાન તમે તાન કીધું કે મારું ગાત તમારું ગાળો, તો જીતો ગાળો, જીતો જીતો ગાઓ ખબર જીતો ગાઓ બે માં ભલા જીતો ગાઉ જીતો બે મારો કો અહીં ઠાઠડી વગન વગન તારો બંધાય ઓ વગન.
અલ્યા આવું ના ગાવાય. એ બંધ કર, બંધ કર, બંધ કર. ગમે લોપી જો, શ્યામય તું લોપી જો. તમ ઓર્ડર જ નહીં હાલો. તમારા ઠાઠડા બંધાય કેટલું લોહી પીશો?
એ મારા ફતાજીના જીવતા ઉતરા એવા વિમાન, એવા રોમના તેડા આવ્યા રે લોલ, એવા રોમના તેડા આવી આવી.
આ દુશ્મન લોહી પી ગયા.
વગર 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 કે બુડા વગર કે
ઝપકા ના એ દુશ્મનો, આવું તો ના હોય. એટલે ચોક તમે ગાવા લઈ જાઓ તો ચોક ધોકાઈ નેઠા પાડશે.
ઉઠ્યું માણસો કે દાજી તો આમ ફૂડાની ફૂડા ટોકરીના ફૂડા મિલોના બધું ફોડ નાખું.
આ ગધાડા જેવું એવો ભોંગ ભોંગ કરી રહ્યા, વગડા મેં કોઈને ઊંઘવા નહીં દે, પણ ચકલા ઉડી ઉડી ના જાય.
ગોમાય તાસ નો આયા પાસે પાસે લૂમ લેવા આવ્યો રહી તું તું તે જાવ હોય મારવા.
આ
આજે કલાકાર નહીં થવા દે રે આ ઠાઠડીઓ.
અરે તમારો મોટો છે કલાકાર થયો. અરે ગધાડા જેવા ભોંગ ભોંગ કરે, જીવતા મારી નાખો અને હેડતા મારી નાખો.
હે ઓય મળ્યા ને હોય એ તો ઘેર
હેલો હેલો, આજે ઉપડો. વગડા મેં તમારી લાયો, ગોમે તમારી લાયો.
લે બાટલું બાટલું લે
અરે ભૂંડ જેવા લઈને આયા, લઈને આયા હોય કણ
પા ફરમાઈશ આપવા આયા.
જો ફરમાઈ જવા મોટું કોઈ રૂપિયો ના આલે તમને, ડોમે ના ચોળા.
કશું કેવું ને મારા હમણાં હેટ બસ
આ પેલું હતે ટીચુક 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 મનો, પેલો હતે ખતા હો મંડળો.
લઈને આવ્યું હો હરા જેવું.
હેલો હેલો ઉપર
એ ડોહા બોલે નહીં ના ખોટું.
અને હેડ કે.